હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે અને નવા જ ટેસ્ટ સાથે કોબીનો સંભારો. અને જે બાળકો વેજીટેબલ્સ નથી ખાતા ને તે બાળકોને પણ આ કોબીનો સંભારો ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા એક કોબીનો દડો લઈ લીધો છે. તો હું અહીંયા કોબીના દડાને વચ્ચેથી કટ કરીને અડધો જ કોબીનો દડો લઉં છું. હવે કોબીને કટ કરી લઈએ. તો તમે કોબીને વધુ કે ઓછી પણ લઈ શકો છો, એટલે કે તમારે જેટલો કોબીનો સંભારો બનાવવાનો હોય તે પ્રમાણે તમારે કોબી લઈ લેવાની. તો તમે જોયું ને, કોબીને કેટલી ફટાફટ કટ કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, કોબી પાંચસો હોય કે એક કિલો કોબી હોય, પણ કોબી સમારવામાં બિલકુલ વધારે સમય નથી લાગતો. તો આ જુઓ, મેં કોબીને કટ કરી લીધી છે. તો કોબીનો સંભારો બનાવવા માટે મેં અહીંયા આટલી વસ્તુ કટ કરી રેડી કરીને જ રાખી છે. તો સૌથી પહેલાં તો ગાજરને આ રીતે ઊભી સ્લાઇસમાં કટ કરીને લીધું છે. સાથે જ લીધું છે અડધું કેપ્સિકમ, સાથે જ એક નાનું મીડિયમ સાઇઝમાં કટ કરેલું ટામેટું લીધું છે. હવે મરચાંને આ રીતે મોટા ટુકડામાં કટ કરી લઈશું. તો આ કોબીના સંભારામાં તમારે બેથી ત્રણ મરચાં તો લેવાના જ. હવે આને સાઈડમાં મૂકી બીજી તૈયારી કરી લઈએ. હવે લઈશું એક કડાઈ અને કડાઈમાં લઈશું બેથી ત્રણ ચમચા જેટલું તેલ. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું. હવે એડ કરીશું થોડી રાઈ. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું અડધી ચમચી જીરું, સાથે જ એડ કરીશું ચપટી હિંગ, સાથે જ એડ કરીશું કટ કરેલા લીલા મરચાં. હવે આને થોડી વાર સુધી સાતડી લઈશું. આનાથી શું થશે કે આ મરચાંની તીખાશ અને ટેસ્ટ આ કોબીના સંભારામાં ખૂબ જ સરસ આવે છે. સાથે જ એડ કરીશું ગાજર અને કેપ્સિકમ. હવે ગાજર અને કેપ્સિકમને બરાબર મિક્સ કરી થોડી વાર સુધી સાતડી લઈશું. તો તમારે ગાજર અને કેપ્સિકમને વધારે નથી સાતળવાના, કેમ કે આ બધા જ વેજીટેબલ્સ તમારે થોડા કાચા પાકા જ રાખવાના છે. સાથે જ ખૂબ જ સરસ કલર માટે એડ કરીશું થોડી હળદર. હવે હળદરને બધી જ વસ્તુ સાથે બરાબર મિક્સ કરી લઈશું. સાથે તરત જ એડ કરીશું કટ કરેલી કોબી. હવે કોબીને બે મિનિટ સુધી સતત આ જ રીતે મિક્સ કરતા રહીશું. તો હું અહીંયા કાચો પાકો કોબીનો સંભારો બનાવી રહી છું, તો મેં અહીંયા બિલકુલ પાણી એડ નથી કર્યું. પણ જો તમારે કોબીનો કાચો પાકો સંભારો તમને ખાવાનો પસંદ ન હોય તો તમે આમાં થોડું પાણી એડ કરી થોડી વાર ઢાંકીને કોબીને ચડવી લેવાની. સાથે જ એડ કરીશું અડધી ચમચી ધાણા જીરું, સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું.
સાથે જ એડ કરીશું થોડો ચીલી ફ્લેક્સ, સાથે જ એડ કરીશું થોડો ઓરેગાનો. તો આ સંભારામાં ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો એડ કરવાથી આ કોબીનો સંભારો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. સાથે તરત જ ટામેટાં એડ કરી લઈશું. તો તમારે ટામેટાં લાસ્ટમાં જ એડ કરવાના, કેમ કે આપણે ટામેટાને બિલકુલ ચડવવાના નથી. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. હવે ઉપરથી થોડા ધાણા એડ કરી લઈશું. તો તૈયાર છે, ફક્ત પાંચથી દસ મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય તેવો ખૂબ જ ટેસ્ટી કોબીનો સંભારો, જે મોટાથી લઈને નાના બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારા નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.